Hello friends, welcome to supersaheliya. Friends, આજે હું દીપા તમને જાસૂદના ફૂલની રેસીપી બતાવીશ. આજે આ વિડીયોમાં આપણે બે રેસીપી જોઈશું. નોર્મલી jasud na phool ni cha બધાને ખબર જ હશે, જેનો વિડીયો આગળ પણ નૈમિષાબેને મૂક્યો હતો. 99% પ્રોબ્લેમ સ્ત્રીઓમાં જે થતા હોય છે એ બધાને સોલ્વ કરવામાં, સાથે સાથે બધા જ માટે ખૂબ જ સરસ આ ચા વજન ઉતારવા માટે, કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે, કેન્સર સામે લડત આપે, ઇમ્યુનિટી વધારે અને ઘણા બધા એના ફાયદા. જાસૂદના ફૂલ ભગવાનને ચડાવ્યા પછી નોર્મલી હું ફેંકતી નથી હોતી, એ આ રીતે એને ધોઈ અને પછી પાણીમાં એને ઉકાળી લઉં છું. પાણીનો સરસ કલર આવી જાય, એકદમ ડાર્ક પર્પલ જેવો, એટલે પાણીને આપણે ગાળી અને એમાં ગાળ્યા પછી નોર્મલી થોડો ગોળ અને લીંબુનો રસ ઉમેરીને તૈયાર થઈ જતી આ ચા તમને બનાવવામાં તો સાવ ઇઝી લાગે છે, પણ એ જ્યારે બનાવીને તમે પીશો તો એના ફાયદાઓ બધા ઘણા જ હોય છે. મારો પર્સનલ એક્સપિરિયન્સ કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન વારંવાર કાનમાં મને થઈ જતું હતું, બસ આ ટીથી મને ઘણો ફાયદો થયો. ઝટપટ અઠવાડિયામાં જ એ ક્લિયર થઈ જતું હોય છે વગર દવાએ. તો ઇમ્યુનિટી વધારવા કામ કરતી આ જાસૂદની ટી તમારી સામે જ મેં બનાવી, ઝટપટ બનાવી અને આ રીતે તમે એને એન્જોય કરી શકો છો. એકદમ ટેસ્ટી લાગતી હોય છે. જાસૂદની ટીથી ઇન્સ્પાયર થઈને મને થયું કે આની તો બીજી ઘણી બધી રેસીપી બને જ ને, કેમ ન બને, કેમ કે જાસૂદના ટીના જ આટલા બધા ફાયદા, તો થયું ચાલો બીજી રેસીપી પણ ટ્રાય કરીએ. મેં 3-4 એટેમ્પ જાસૂદના ફૂલમાંથી bhakhri બનાવવાના કર્યા અને જ્યારે પરફેક્ટ લાસ્ટ મારી આ જે bhakhri બની એની રેસીપી એકદમ બહુ જ સરસ લાગી, એટલે તમારી જોડે હું શેર કરું છું. સૌથી પહેલાં જાસૂદની bhakhri બનાવવા માટે આ જે ફૂલ છે એની પાંખડીઓ છે એ લઈ લઈશું. વચ્ચે જો પોલન હોય છે એ અને જે ગ્રીન કલરની એની જે સ્ટીક હોય છે એ કાઢી લઈશું. તો પાંદડી પાંદડી લઈ અને એને ધોઈ લઈશું. જાસૂદની જે પાંદડીઓ છે એને ધોવી ખૂબ જ જરૂરી છે, કેમ કે એની ઉપર આપણે ઝાડ ઉપર ફૂલ થતું હોય તો જુદા જુદા જીવજંતુઓ આવતા હોય, બેસતા હોય, એટલે સરખી રીતે આ રીતે પાંદડીઓને આપણે ધોઈ લઈશું. છૂટા પાણીએ કે પછી આ રીતે ભરેલા જ બાઉલમાં આ રીતે પાણી લઈ અને આપણે પાંદડીઓને સરખી રીતે ધોઈ લેવાની છે. કલર બહુ જ સરસ દેખાઈ રહ્યો છે અને તમને થતું હશે કે આની ભાખરીનો કલર ગુલાબી ગુલાબી સરસ આવ્યો, પણ આ રીતે બનાવવાથી એ કલર તો જોવો ગમે એવો જ, પણ સાથે સાથે ટેસ્ટ પણ બહુ જ સરસ લાગતો હોય છે.
પાંદડીઓ જોડે મેં એક લીલું મરચું અને આદું લઈ લીધું છે. હવે આ ત્રણેય વસ્તુઓ થોડું મીઠું નાખી અને મિક્સરના જારમાં ક્રશ કરી લઈશું. ક્રશ કરતી વખતે આપણને પા કપ જેટલું પાણી જોઈશે, એટલે સરખી રીતે ક્રશ થઈ જશે. તો મિક્સરના જારમાં લઈ લઈશું જાસૂદના પાન, એક લીલું મરચું, આદુનો ટુકડો, અડધી ચમચી જેટલું મીઠું અને પા કપ જેટલું પાણી. મિક્સરનો જાર બંધ કરી દઈશું અને એને એકદમ સરસ સ્મૂધ એની પેસ્ટ કરી લઈશું. આ લિક્વિડ આપણું તૈયાર છે. આનાથી જ આપણે લોટ બાંધવાનો છે. અહીં મેં જુવારનો લોટ પા કપ જેટલો લીધો છે. જુવાર શરીરને ઠંડક આપે, ફાઇબરથી ભરપૂર અને વજન ઉતારવા માટે જુવાર પણ ફાયદાકારક. પા કપ જુવારના લોટની સામે અડધો કપ ઘઉંનો લોટ લેવાનો છે. ઘઉં અને જુવાર બે કમ્બાઈન કરીને આજે આ bhakhri બનાવીશું. 2 ચમચી જેટલું તેલનું મોયણ નાખવાનું છે. થોડુંક મોયણ આગળ પડતું આપણે નાખીશું અને જે હવે લોટ બાંધવાનો છે એ સરખી રીતે આ રીતે તેલને મોઈ લઈ અને જે આપણે પેસ્ટ બનાવી છે જાસૂદની, એનાથી લોટ આપણે બાંધી લઈશું. બધી જ પેસ્ટ એડ કરી અને આપણને જોઈએ એવો પરફેક્ટ ભાખરીનો લોટ તૈયાર થઈ જશે. લોટ થોડો કઠણ ભાખરીનો જે આપણે રાખતા હોઈએ છીએ એ રીતે રાખવાનો છે. તો ફ્રેન્ડ્સ, લોટમાં મીઠું થોડું આગળ પડતું અને આદું અને મરચાંના લીધે જાસૂદના જે ફૂલનો જે ટેસ્ટ હોય છે થોડો તુરો લાગતો હોય છે, એ નહીં લાગે અને બહુ જ ટેસ્ટી મસાલેદાર આ bhakhri લાગશે. કલરમાં થોડી ગુલાબી, ટેસ્ટમાં બહુ જ સરસ અને હેલ્થમાં ઘણા બધા ફાયદાઓ આપે એવી આ જાસૂદની bhakhri. તમે જાસૂદના ફૂલ ઘરમાં ભગવાનને ચડાવો તો એ ફૂલ ફેંકી ન દેતા આ રીતે એનો ઉપયોગ bhakhri બનાવવા માટે ચોક્કસ કરજો. તો જુઓ, આ રીતે લોટ આપણો તૈયાર છે. ઢાંકી દઈશું 15 મિનિટ માટે. લોટને સરખી રીતે મસળી અને પછી ઢાંકી 15 મિનિટ પછી ફરીથી એને થોડો મસળી અને એના લુવા એક સરખા તૈયાર કરી લઈશું. અહીંયા એક સરખા 5 લુવા તૈયાર થવાના છે. 5 સરસ bhakhri આપણી તૈયાર થશે. બિસ્કિટ જેવી કડક bhakhri કરવાની છે અને એ કરવા માટેની ટ્રીક પણ આ વિડીયોમાં આપણે જોઈશું. 5 લુવા તૈયાર થઈ સરખી રીતે કેળવી અને ગોળ લુવા આપણા તૈયાર છે. બીજી બાજુ લોડી પણ મેં ગેસ ઉપર મૂકી દીધી છે. bhakhri આપણે આજે તેલમાં તળીને કરવાના છે. તો જુઓ, સૌથી પહેલાં થોડી જાડી bhakhri આ રીતે ઓળસિયા ઉપર આપણે વણી લઈશું. બીજી બાજુ તવી ગેસ ઉપર જે મૂકી છે, ગેસ એકદમ ધીમો ચાલુ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, ચોક્કસથી આ bhakhri ટ્રાય કરજો, બનાવજો, ખાવાની ગમે એવી, ચાની સાથે મજા પડે એવી આ bhakhri, આછી ગુલાબી કલરની. તમે જ્યારે શેકાઈને તૈયાર થશે ત્યારે જોઈ શકશો એનો સુંદર કલર અને જોઈને ખાવાનું મન થાય એવી. આ રીતે bhakhri વણી અને એની ઉપર આપણે ફોર્ક કે ચાકુની મદદથી થોડા છેદ આપી દઈશું, એટલે bhakhri ફૂલે ના અને સરસ ધીમા તાપે બિસ્કિટ જેવી એને શેકીશું. એક બાજુ ગેસ ઉપર ભાખરીની થાય તે દરમિયાનમાં બીજી bhakhri વણીને એને પણ આ રીતે છેદ આપીને તૈયાર કરી લઈશું. ભાખરીનું એક બાજુનું પડ થોડું આછું થાય એટલે ભાખરીનું પલટાવી દઈએ, બીજી બાજુ ઘેરું ગુલાબી કલરનું થાય ત્યાં સુધી થવા દેવાનું. તો ફ્રેન્ડ્સ, રેસીપી બહુ જ ઇઝી છે, ઝટપટ બની જાય એવી આ bhakhri ચાની સાથે નાસ્તામાં કે પછી અથાણા કે છુંદા સાથે પણ બહુ સરસ લાગતી હોય છે. બીજી બાજુ થોડું ઘેરું ગુલાબી થાય પછી એક ચમચીથી અડધી ચમચી ઓછું વધતું તેલ તમે જે રીતે ખાતા હોય એ રીતે મૂકી અને ભાખરીને સરખી રીતે ગુલાબી કલરની બેઉ બાજુથી શેકી લઈશું. જાસૂદના ફૂલમાંથી બનતી આ bhakhri મારી પોતાની રેસીપી 2-3 ટ્રાયલ પછી આ એક બહુ જ સરસ ટેસ્ટમાં તૈયાર થયેલી ભાખરીની રેસીપી તમારી જોડે શેર કરી રહી છું. Super Saheliya પર જ આવી ઘરના જ મસાલામાંથી ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી નવું નવું હેલ્ધી બનાવી શકીએ એવી ઘણી બધી રેસીપી જોવા માટે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. જાસૂદની આ bhakhri યુટ્યુબ ઉપર કદાચ તમે પહેલી જ વાર જોતા હશો, ભાગ્યે જ આ રેસીપી તમને યુટ્યુબ પર જોવા મળશે, પણ સુપર સહેલિયાનું આ ઇનોવેશન વીડિયો જોજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જો કોઈ ડાયાબિટીક પેશન્ટ હોય, કોઈને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હોય, કોઈને ઓબિસિટી હોય, તો કોઈને ઘણા બધા નાના મોટા રોગો હોય તો jasud na phool ni cha અને આ રીતે બનાવેલી bhakhri બનાવવાનું તમે સજેશન આપજો. નાના નાના ફેરફારો કરી તંદુરસ્તી જાળવી શકીએ એવા ટ્રાય સાથે ફરીથી મળીશું. અત્યારે આપણે રજા લઈએ. Thank you for watching. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ કરો.